નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરવી ગુર્જરી દ્વારા રાજ્યના 50 વર્ષના ઇતિહાસમાં હસ્તકલા અને હેન્ડલૂમ ઉત્પાદનોનું 25 કરોડથી વધુનું વિક્રમી વેચાણ જોવા મળ્યું. હસ્તકલા કારીગરીની વસ્તુઓના વિક્રમી વેચાણમાં G20 અને વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ જેવી પહેલો આશીર્વાદરૂપ સાબિત થઈ છે. નવી ડિઝાઇન્સ, ઓડીઓપી, કારીગરોને તાલીમ, આયોજનબદ્ધ પ્રદર્શન જેવી પહેલો થઈ વેચાણમાં સહાયભૂત થઈ છે. Gujarat માં રાજ્ય સરકારના વ્યાપક પ્રયત્નના પગલે રાજ્યની ભાતીગળ કલા કારીગરીને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે. વડાપ્રધાન શ્રી સાથે જ મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ રાજ્યમાં ગ્રામ્ય કક્ષાના પરંપરાગત કલા કારીગરીના વ્યવસાય ઝડપથી પ્રગતિ કરી રહ્યા છે. ઐતિહાસિક સિદ્ધિ અંગે નિગમના વહીવટી સંચાલક શ્રી લલિત નારાયણસિંહ સાંધુએ જણાવ્યું કે આ મહત્વની સફળતા પાછળ રાજ્યમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ યોજાયેલી G20 બેઠકો અને ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ યોજાયેલ વાઇબ્રન્ટ Gujarat સમિટનો નોંધનીય ફાળો રહ્યો છે, કારણ કે આ દરમિયાન દેશ વિદેશના અનેક અતિથિઓ Gujarat માં આવ્યા, મોટી સંખ્યામાં ગરવી ગુર્જરી સ્ટોલ્સની મુલાકાત લીધી, હસ્તકલાની કલાકૃતિઓની પણ ખરીદી કરી હતી.